મર્જર કરવાના નામે સરકારી શાળાઓને તાળા મારવાની ભાજપ સરકારની નીતિથી ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ છીનવાઈ રહ્યું છે. કરોડો રૂપિયાનો ધુમાડો કર્યા પછી ગુલાબી પિક્ચર રજૂ કરનાર ભાજપ શાસકોના લીધે શિક્ષણની અવદશા થઈ રહી છે. શું આ રીતે ભણશે ગુજરાત? નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે Chandni Bhatt. સારું શિક્ષણ મેળવી ઉમદા જીવન બનાવવાનું સ્વપ્ન ભાજપે રોડી નાખ્યું છે. ભાજપ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કાયમી શિક્ષકોની નિમણૂક નથી કરતી. રાજ્યની ભાજપ સરકાર આડત્રીસ હજાર સરકારી શાળાઓમાંથી છપ્પનસો બાર સરકારી શાળાને ઓછી સંખ્યાના નામે મર્જ અને બંધ કરવાનું પાપ કરી રહી છે. ભાજપ સરકારમાં બત્રીસ હજાર શિક્ષકોની લાંબા સમયથી જગ્યાઓ ખાલી છે. આડત્રીસ હજાર વર્ગખંડોની મોટા પાયે ઘટ છે. ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ઓછી ફીના કારણે ગરીબ, સામાન્ય તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ અભ્યાસ કરતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓને શિક્ષકો વિના અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. પૂર્વ પટ્ટી આદિવાસી વિસ્તારમાં ત્રણસો ત્રેપન શાળા માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે. આ ઉપરાંત રાજ્યમાં સોળસો સત્તાવન સરકારી શાળાઓ માત્ર એક શિક્ષક એક શિક્ષકથી ચાલી રહી છે. ત્રણસો એકતાલીસ શાળાઓ એવી છે જે માત્ર એક જ ઓરડામાં ચાલે છે. ગુજરાતભરની ત્રણ હજાર ત્રણસો ત્રેપન સ્કૂલોમાં દસ હજાર છસો અઠ્ઠાણું ઓરડાઓ જર્જરિત છે. ગુજરાત રાજ્યની એકત્રીસ ટકા સરકારી સ્કૂલોમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે રાજ્યમાં બત્રીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. બીજી તરફ ટેટ ટાટ પાસ થયેલા પચાસ હજાર જેટલા ગુજરાતના યુવાન યુવતીઓ કાયમી ભરતીના સ્વપ્ન જોઈ રહ્યા છે. ગેરબંધારણીય, ગેરકાયદેસર કરાર આધારિત ગુજરાતના યુવાનોનું આર્થિક શોષણ કરતી જ્ઞાન સહાયક યોજના દ્વારા ગુજરાતના હજારો ટેટ ટાટ પાસ શિક્ષિત યુવકોનું આર્થિક શોષણ કરી રહી છે. જય સનાતન, જય હિન્દ.